હતા ને એના હતા ને એના હતા નહીં આવે.
બસ હાથ પેઢીએ પગ્યું. ભાઈ આવજો રે. હે આવો ભાઈ રે. નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હે આજે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ,
બોલાવે મોટા ભાઈ આવી રે.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે.
જય ઠાકર, જય દ્વારકાધીશ ભાઈ.
જય ઠાકર, જય દ્વારકાધીશ. હા, હું બોલાયો અત્યારે?
હે ભાઈ, આ ગગો ઘાસ સારવા નથી જતો.
હા, કેમ?
હવે એને ખબર હોય, પૂછો.
હે ગગુડિયા, તો અત્યાર દી તું હતો ક્યાં?
બોલો ને હતા.
એટલા દી
તમે મને ક્યાં મોકલ્યો છો?
ક્યાં મોકલ્યો તો?
તમને નહીં ખબર હોય
હમણાં કેતો તો અમદાવાદ ગયો છો ને?
તો અમદાવાદ જ મોકલ્યો છો ને, બીજે કઈ મોકલ્યો છો?
હા, તો ત્યાં રહ્યા કેટલા ને પાછા કેટલા આવ્યા?
ઈ તો કાકા ના રહ્યા એક જણો ને આવ્યા ચાર જણા પાછા.
તમે ક્યાંય નો ટકો
તો
તો પણ હવે અહીંયા આવીને ઘા સારવા તો જા, ત્યાં તો નો
હા એમ.
ઘા સારવા નહીં જાઓ, ઘા સારવા નહીં જાઓ.
ટક્યો. કેમ, હું વાંધો?
મારા કાકા કાર નો કહો મને રીપો તો આપો, મને એક રીપો નથી વાપરવા આપો.
અલ્યા ભાઈ, 10 રૂપિયાનું કીધું તો તોય નો માન્યો.
હે ભાઈ, માર ભાઈ ખોટું ન બોલે, એમ તો પૈસા તો આપ્યા હોય.
એટલે તમને તમારા ભાઈ માથે વિશ્વાસ, તમારા પેટ માથે વિશ્વાસ નહીં.
હા લે
લે
જા સમજો, 20 રૂપિયા આપો, ઘાસ સારવા વહી જા.
ઘા સારવા નહીં જાઓ, ઘા સારવા નહીં જાઓ,
લે
પૈસા હું આપું, તું ઘા સારવા વહી જા.
ઘા સારવા નહીં જાઓ. કાકા કહી દો ને કેમ નથી જતો એમ.
કેમ, હું વાંધો?
કહી દો, તું કહી દે ને.
તો હું ન કહું
હે ભાઈ, છોકરાનું એવું કેવું થાય છે, એના હોવના આના તેડવા જાઓ તો ઘાસ સારવા જાઓ, નકર આજે નહીં જાવ કાલે નહીં જાવ કે.
હા ભાઈ, હા. હે બટા, પણ તાર કાકા હજી વાંઢા છે.
તો હવે એને કોણ બીજી વાર દે?
એ જ છે ને.
કોઈ ન દે.
પેલા તારા કાકા નું જોવાય, તાર કાકા હમું જ જો.
એટલે જોવ તો છે, 20 વર્ષ થયા તો સામું જોવું છે.
લે હાલ. એટલે એમ જોવાની વાત નથી.
તો
જા જાઓ ઘાસ સારવા વહી જા.
ઘા સારવા નહીં જાઓ.
લે ભાઈ બહુ કરી નહીં માને.
નહીં માને એવું લાગે.
ઘાસ તો આના તેડવા જવું છે.
જઈ આવી.
હે બેટા, તો આના તેડી આવી.
બોલો ને કાકા. હાસુ બાપુ
હા, તું ઘાસ સારવા વહી જા. અરે બાપુ,
તો હું જાઉં ઘા સારવા.
હા જા ભાઈ.
હે કાકા, મારા હારાને આ નાટક કેરોસીન લેતું જવું છે.
હો લે, ન્યા શું કરવું કેરો છે
અરે દિવાળી આવે છે, કે કંટાળો બંટાળો આવ્યો કેમ લાગે?
તે?
તો
લે હાલ.
અરે હારા વાળું, પણ આ બાપ હમું જો ને.
હા યા ના શું કરવું કેરો છે?
નથી લેતું જવું તો હું જાઉં.
હા જા.
કાકા,
લે, પાછો આવ્યો.
એને મારા હારે નવા મકાન બનાવ્યા છે એટલે તમે થૂકતા નહીં પાછા ગમે ત્યાં.
હું છે હવે તારે? લે.
હા ભાઈ, તાર હારાના લાદી વાળા ઘર છે, ખબર છે, નહીં તું કે જાવ દે.
પાક્કો
અરે પાકું, જવા દેજે હવે.
પાક્કો.
અરે હા. હે ભાઈ, આના તેડવા જવું છે.
હા ભાઈ, જાવું પડશે, છોકરો નહીં માને.
હાલો તે. હે આનલા તેડવા હાલ્યા રે કા ભાઈ, આનલા તેડવા હાલ્યા રે. હે હવા તે બળિયા અજમલ રાજા, જુગલ અવળા થાય રે.
હા પ્રધાનજી, રાયકા લોકો આપને જોઈને શા માટે અવળું ફરી ગયા તે સંતનું પૂછીને પાછા આવો.
બહુ સારું. અરે આ રાયકા ભાઈઓ, આપણા મહારાજા જોયો શા માટે ફરી ગયા?
એ લાંબી લાકડીઓ કે રે ભૂલાયા પ્રધાન, લાંબી લાકડીઓ કે રે બોલ્યા રે.
લાકડીયું તમારે હાથે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારે હાથે,
એ બીડી બાકસ કે રે ભૂલાયા પ્રધાન, બીડી બાકસ કે રે બોલ્યા રે.
બીડી બાકસ તમારે ખીસે રાયકા ભાઈ, બીડી બાકસ તમારે ખીસે રે.
એ આણલાની બેગ કે રે ભૂલાયા પ્રધાન, આણલાની બેગ કે રે બોલ્યા રે.
આણલાની ભેટ તમારી સાથે રાયકા ભાઈ, આણલાની ભેટ તમારી સાથે રે. અરે હા રાયકા ભાઈઓ, બધી વસ્તુ સાથે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
હે પ્રધાન,
સાસે સાસુ ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
બહુ સારું. અરે આ રાયકા ભાઈઓ, જો તમે સાસુને સત્ય ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
હે ભા, કહી દેવું છે આજુ. અરે પ્રધાનજી, આપના મહારાજાને મળવા માંગીએ છીએ.
બહુ સારું. હા મહારાજા, રાયકા ભાઈઓ તમને
હા, રાજી ખુશીથી આવવા દો.
હે મહારાજાને પ્રણામ.
આવો રાયકા ભાઈઓ, આવો.
હે મહારાજા, આજ રાયકા કહને રાજન તમે સાંભળો.
હા, બહુ સારું.
સાંભળો રે જો મારી વાત, રાયકા કહું ને રાજન સાંભળો રે.
સાંભળો સાંભળી કયો મારી વાત, રાયકા કહું ને રાજન સાંભળો ને.
પોકરણગઢના રાજા યજમલવાંજિયા રે.
ઓલા વાંજિયાનો સુકલ ના લેવાય. તમે પોકરણ ગઢના રાજા યજમલવાજી રે.
વાંજિયાના સુકન નો લેવા, પોખરણ ગઢના રાજા યજમલ વાંજિયા.
અરે મહારાજા, હું અને મારો ભાઈ અમે બે ગગલાના હોના આણા તેડવા માટે જઈ રહ્યા હતા. તમને સામા આવતા જોઈ અમે બે ભાઈ અવળું ફરીને ઊભા, કારણ આ પાપી પેટે વાંજિયા છો મહારાજા, વાંજિયા.
હા રાયકા ભાઈઓ, લાસા લક્ષ્મીજી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતે વાંજ્યા કહેવાય?
અરે મહારાજા, આજ મારી કહેવાની વાત તમે સમજ્યા નહીં મહારાજા. આજ દીકરી છે પારકા ઘરની થાપણ કહેવાય મહારાજા. જો એને આજ પરણાવશો ને કાલે પોત પોતાના સાસરે ચાલી જાય છે મહારાજા. પાછળ જીજો લૂલો લંગડો બાડો બોબડો એક પુત્ર હોય ને મહારાજ, હા પોકરણ ગઢના રાજ ચાલે. નહીતર એક દિવસના સમયે પોકરણ ગઢના રાજને તાળા લાગી જાય મહારાજા.
હા રાયકા ભાઈઓ, તમારી વાત કેવી સત્ય છે. આજે તમારે અવળા સુકન થતા હોય, કાલે સવારમાં સવળા સુકન લઈને તમારા ગગુડિયાના આણા તેડવા જાજો.
અરે મહારાજા, તમે તો અમને ઠાકર ભગવાનની આણ આપીને મહારાજા, એટલે નાના મોટે બહુ મોટી વાત થઈ ગઈ છે મહારાજા. આજ તમારા દિલમાં દુઃખ થયું હોય ને મહારાજા, પ્રજા સમજી રયત સમજી માફ કરી દેજો મહારાજ.
હા બહુ સારું.
એ હારા હારા સુકન લેવાય અમે આલિયા રે. એ પાછા કે હોડા બાજા, હારા હારા સુકન લેવાય અમે આલિયા રે.
હા પ્રધાનજી, એટલું ચાલ્યા એટલું આપને જાણવા મળ્યું તો ચાલો રાણીવાસ જવાનો સમય થઈ ગયો, તો ચાલો રાણીવાસ જઈએ. આજે રાજાને પરદાના બને ગાલિયા રે, ગાલિયા રંગીલા મેલ, રાજાને પરદાના બને ગાલિયા રે.
ગાલિયા રંગીલા મેલ રાજા પરધાન.
આજે સ્વામી
કેમ ઉદાસ? આજે અજમલ કહું ને સતી તમે સાંભળો રે. ની પ્રજા સતી મન ભેળા રે બોલે. મારા ગઢની પ્રજા આજે મારા સુકન ના લે તારે બેડું તો મેણા બોલી રે. રાય ગાઓ મેણા બોલી રે. મારા સુકન ના લે તારે રાય ગાઓ મેણા બોલી રે. આજે શરણે સૌ તેરે મુજને અજમલ વાંજીયો કહેવાય, શરણે સૌ તેરે મુજને મેણા રે બોલે.
અજમલ વાંજીયો કેવાય,
અમર મારો વાંજીયો અવતાર જીવવા કર તારે મરવું સતી પ્યારું રે લાગે.
મારો વાંજીયો અવતાર,
આજે મારે જાવું રે શિવના શરણ મેળવીને પાછો આવો.
આપણી સગુણા અત્યારે 18 વર્ષની થઈ રહી, તેને પરણાવીને પછી જ જાય.
હા, બહુ સારું. પ્રધાનજી, રજવાડાની અંદરથી ગોર મહારાજને બોલાવો.
આવજો રાજે દરબાર, પરદાન બોલાવે ગોર
હા પ્રધાનજી, અત્યારે મારે શું કામ પડ્યું?
મહારાજા બોલાવે.
આ મહારાજાને પ્રણામ.
આવો ગોરદાદા આવો. આહા, આપણી દીકરી કોણ કે શરીર સત્વર પાછા આવજો. આહા, સાથોસાથ પણ પિંગલગઢ ફરતા આવજો.
હા મહારાજા, બહુ સારું. સાથોસાથ પણ પિંગલગઢ થતો હોય.
દક્ષિણા આપીને રવાના કરો.
બહુ સારું. આપણે એકરે માંડવે સમજવું ને.
બહુ સારું, માંડવે સમજી લે.
મંગળગઢ ચાલિયા રે, આજ મંગળગઢથી મંગળગઢ ચાલિયા રે. ચાલા દેશ પરદેશ, ચાલા દેશ પરદેશ, આજ મંગળગઢથી મંગળગઢ ચાલિયા રે.
ચાલ્યા દેશ ને પરદેશ, ચાલ્યા દેશ ને પરદેશ.
ધરતી માતા રે તમારું સમરણ કરીએ. ધરતી માતા રે તમારું સમરણ કરીએ.
લડી લડી લાગુ તમને પા મારે તમારું સમરણ
માતા રે તમારું સમરણ કરીએ. લડી લડી લાગો તમને પાય, ખોડિયાર માતા રે તમારું સમરણ કરીએ.
લડી લડી લાગુ તમને પાય ખોડિયાર.
શરત અશગમ કે કટારી બાંધી,
હાથમાં શિવાની તલવાર, એણે પાણી
હું પિંગલ ગઢનો રાજ પટિયાર હોય મારા નામ, ગઢનો રાજ રે.
પઢિયારું હોય મારા નામ, આજ કોને કેવું પિંગલ ગઢનો રાજ. રાજા બોલાવે પરધાન આવજો રે, આવજો પિંગલ ગઢને રાજ. રાજા રે બોલાવે પરધાન આવજો રે.
રાજે રાજા રે બોલાવે પરધાન આવી અરે, આવ્યા રાજને દરબાર. અરે મહારાજને પ્રણામ. અરે રાજમાં બોલાવવાનું કારણ?
પ્રણામ. હા પ્રધાનજી, રાજવૈસી બોલવાનું કહે એ જ કારણ કે ડેલી સાવધાન ખડા રહો, મને પૂછ્યા સિવાય કોઈ પણ આવવો ન જોઈએ.
જી મહારાજ. બહુ સારું.
આન પોકરણગઢથી મંગળગઢ દેવી આવી રે. આવા પિંગલગઢ મોજાળી, આવા પિંગલગઢ મોજાળી, આજ પોકરણગઢથી મંગળગઢ દેવી આવી રે. આ છે કોઈ ડેલી?
ક્યાં જવું? ખબ ખબ દોડ્યું આવે.
ભાઈ, આ રજવાડું કોનું છે? ડેલી છે કોઈ?
હે? એ મારી હારે વાત કરો ના, હું કે તો કોણ?
એટલે આને તમે છો આ રજવાડાના માલિક? તમે છો રજવાડાના માલિક છો?
હે? હા.
મારે મહારાજાને મળવું છે.
કોને?
મહારાજાને તમારા.
મને મળી દીધું એટલે બધું આવી ગયું.
એમ નો હાલે ને, મારે મહારાજાને મળવાનું છે.
તો
તમારા મહારાજાને કહો કે પોકરણગઢથી ગોરદેવ મળવા માંગે છે.
અહીંયા ઠેઠ પોકરણગઢ થી અહીંયા ઠેઠ મળવા આવ્યો.
મળવા નહીં, મળવાનું છે એમ.
એટલે ચોખ્ખું બોલો ને, તો ચોખ્ખું બોલો એમ કહું છું.
હે, પોકરણગઢથી ગોરદેવ મળવા માંગે છે એમ. જો
પોકરણગઢ થી
ગોરદેવ આવ્યા છે, મળવાનું છે તમને.
ગોરદેવ.
હા,
હા સા સૌ ખોટા
એટલે હા સારું હોય ને ભલા માણસ પોતાને
કાંઈ નક્કી ન કહેવાય. બસ સ્ટેન્ડ કપડા બદલાવીને ડાયરેક્ટ આવ્યો
હા એ હાસુ હતા, એવું વધારે થાય એ હાસુ.
તો. હવે દાદા હું નવો મુકાણો છું, બરોબર?
હા, દવા મૂકવાના ને તમારે નવી નોકરી મળે એમ ને?
તો હવે મારા બાપુને રજા લેવી પડે.
આજે તમારા બાપુ રજા લઈ લ્યો કે ગોરદેવ આવ્યા છે અને તમને મળવું છે.
અહીંયા મરવા આવ્યો, પેલા મળવા મળવા મળવા. અરે મહારાજા, તમને કોઈ ભૂદેવ અંદર આવે રજા માગે.
બહુ સારું, આવવા દો.
આ મહારાજાને પ્રણામ.
પ્રણામ ગોરદેવ, પ્રણામ.
આ મહારાજા, પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલરાય, તેમની દીકરી સગુણા, તેમના શ્રીફળ આપણા પ્રતાપને સ્વીકારવાના છે.
બહુ સારું. પ્રધાનજી, પ્રતાપને બોલાવો.
એ મહારાજા, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. રાજ દરબાર આવજો પિંગલગઢના રાજ, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
બોલાવે પ્રતાપ આવ્યા રે. હે રાજને દરબાર, એવા રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
હા પ્રધાનજી, મારું શું કામ પડ્યું? પિતાજીને પ્રણામ.
પ્રણામ. હા પ્રતાપ, હિલુડા નાળિયેર પિતાજી તમાન હય મન હરખનો માય, હિલુડા નાળિયેર પિતાજી તમને સોંપે.
આજે લીલુડા નાળિયેર પિતાજી અમને સોંપ્યા. એ હૈયે મને હરખનો માય, લીલુડા નાળિયેર પિતાજી અમને.
હૈયે મને હરખાનો લીલુડા નાળિયેર પિતાજીએ મને સોંપ્યા.
હા ગોરદેવ,
હા મહારાજા, બોલો ને.
સારામાં સારા મુહૂર્ત જોઈ આપો.
બહુ સારું.